હેલો મિત્રો, પહેલાં વહેલા આવો વિડીયો બનાવું છું, તમને જોઈને થોડીક મજા આવશે. બરાબર છે, એકલા રહીએ છીએ તો આવું બધું તો કરવું જ પડે. તો પહેલાં લોટ લઈ લીધો, હજી એકવાર નાખી દેવું, હજી ઓછું પડશે, થોડુંક વધારે બનાવી તો ધરાઈને ધરાઈને ખાવાની મજા આવે. બસ આટલો જ? ના ના, હજી એક નાખો, બસ. એટલે વધી ગયો, થોડોક પાછો નાખી દેવી. હવે ઢાંકણું બંધ. પાણી આવી ગયું હાથમાં. હવે નાખશું આપણે અંદર મીઠું, તો ભૂલાઈ ગયું, આ આવી ગયું મીઠું. નાખી દઈએ મીઠું ફૂલ, એટલે મજા આવી જાય. આવો વિડીયો બનાવવો પડે છે, જોવો નહીં, આપણે લાઈફ એન્જોય કરવી પડે. બસ મીઠું બંધ. હવે હાથ લૂસીને આપણો આગલો કાર્યક્રમ કરશું. આ છે તેલ, જેથી રોટલીઓ કૂણી રહે. નાખી દીધા 4-5 પાવડા નાના નાના. હવે મસળવાનું કામ ચાલુ. જુઓ મજા આવે છે. <laughs> જુઓ તો તમારે બને છે આવો? પહેલાં વહેલાં કરું છું ઘણા ટાઈમ પછી. હવે ધીમે ધીમે મસળવાનું કામ ચાલુ છે. સંઘર્ષ સાથેની લાઈફ. જુઓ હજી એકદમ સોફ્ટ કરવાના છે, સાથે સાથે મજા આવે છે. એકદમ એન્જોય કરવાનું છે વિડીયોને, એન્જોય માટે જ બનાવ્યું છે. જો નળાકાર બનાવી નાખ્યો છે. હવે એમાંથી નાની નાની લાડુડી જેવી બનાવશું, ગોટીઓ કરશું નાની નાની લાડુડી જેવી, જેથી નાની નાની કૂણી કૂણી રોટલી થાય અને મજા આવે ખાવાની. અને છેલ્લે તમને દેખાડવાનો છું સરસ મજાની અલગ અલગ પ્રકારની રોટલીઓ, તમને જોઈને મજા પડી જશે. હવે તો બહુ મજા આવે. હવે થોડીક ફટાફટ ફટાફટ ઝડપી ઝડપી ઝડપી. હવે છેલ્લા બે જ રહ્યા. આ બસ છેલ્લો લાસ્ટ. ઓહો, બીજી વાર હા કરવું તો પડે જ તે. જો આટલી થઈ, ગણાઈ દો, 1 2 3 4 5 6 7 8 9 વડે 9. ચાલો થઈ જાઓ તૈયાર.
તો આવી ગયો ફાઇનલી. હવે તવી મૂકી દેવું ગરમ થવા. તો તેલ સાથે આ લાડુડીઓ તો હવે એન્જોય કરશું. ચાલો, અને સરસ મજાની પાટલી અને વેલણું. ચાલો કરી દેવી અંતર મંતર જંતર, અંતર મંતર જંતર. આવી જા રોટલી, થઈ જા ગરમ. ચાલો, હા, લાડુડી બની જઈ. નાનપણમાં જોતા તે પ્રમાણે જાદુઈ. તો આ લાડુડીની હવે આપણે આ તવી થઈ જાય ગરમ, મસ્ત મજાની ગોળ ગોળ બનાવી, કોઈને લાગે ને મેં બનાવી હોય એવું. હવે ગરમ થવા મૂકી દેવી. એકદમ સોફ્ટ અને ફૂલાયેલી બનાવવાની છે. અને જો ત્રિકોણવાળી પણ આ બનાવી એટલે ફૂલે સરસ મજાની. અને અલગ અલગ વેરાયટીની રોટલી બનાવવાની છે. આ ફક્ત એન્જોય માટે છે, બરાબર? અન્ન દેવતાનો અનાદર નથી. માસ્ટર શેફ ઘોણે થઈ ગયા છીએ તૈયાર. તો પહેલી રોટલી શરૂઆત થઈ ગઈ. રોટલી ઉપર મજાક કરવો નહીં. મજાક કરો તો તમારે જાતે બનાવી એટલે ખબર પડે કેવી રીતના રોટલી બને છે. તો આ બીજી પણ સરસ મજાની ગોળ ફાઇનલી બની જાય. હવે મૂકી દેવી, ગરમા ગરમ છે. જો ફૂલાઈ, સરસ મજાની ફૂલાણી. આવડે નહીં એટલે શું કરવું, આવી બને. તમે ટ્રાય કરજો તમારાથી કેવી બને છે. થોડીક થોડીક બળી જાય, બળી ગયેલી પણ પોતાની મહેનતની ખાવાની મજા અલગ જ છે. ઓ નો, આ શું કર્યું? તમને શું લાગે? આ ડિઝાઇન છે, ડિઝાઇન એપ્લાય કરી, ફેશન ડિઝાઇનર રોટલી. હવે લાડુડી આવી રીતના. આ રોટલી બાજુવાળાને જોતા નહીં, બહુ બળી જાય છે. એક દાડો છે ખાવાની. આ શું? આ તો ત્રિકોણ બની ગયું. વાવ, આ બોટ બનાવી દીધી, બોટ, આગ બોટ. જો બીજી એક ગોળ, સરસ મજાની આકૃતિ. આપણે ટાઈમ કાઢવાનો છે. એન્જોય કરતાં કરતાં બનાવશું રોટલી. સરસ મજાનું શું બનાવું તમે કમેન્ટ કરો. ચાલ ટોટ ટટ ટટ, તમારા માટે છે. એ ચાલ નીકળ નીકળ, આ નીકળી. ચાલ થઈ જા ગરમ.
ફૂલ તવી પર કરશું ગરમ. પહેલાં જ કહ્યું, અન્નદેવતાનો અનાદર નથી, પણ આ તો અમથે ટાઈમ પાસ માટે કરીએ છીએ, બરાબર છે. આવા નાના બાળકોને તમે ન જમતા હોય તો જમાડો તો ફટાફટ ખાવા લાગીએ. તો ફાઇનલી બની ગયું નાનકડું એવું દિલ. આ છે બીજી. હવે તમને બીજી એક વસ્તુ દેખાડું. આ છે મારો કે પણ બનાવ્યો સરસ મજાનો. થોડોક આડો અવળો થયો છે પણ મજા આવ્યો છે. ગરમા ગરમ કે ખાઈશું. અને આ કે અને એક બીજો પણ સરસ મજાની તમને ચિત્ર દેખાડું. દાંત કાઢતા નહીં જરા પણ. ઓ લે, તમે તો દાંત કાઢવા માંડ્યા. ભૂત ભાગો ભાગો. બે દાંતવાળું સ્માઇલી. આ શું છે? આ તો જલેબી છે. જલેબી તો તવીમાં જલેબી બનાવી નાખી છે. અને ફાઇનલી છેલ્લી હવે ગોળ. હવે મજાક મૂકી દઈશું. અને છેલ્લી ફાઇનલી આટલી બધી રોટલી બનાવી. તો કેવો લાગ્યો સરસ મજાનો વિડીયો મારો? તો લાઇક, શેર, કમેન્ટ કરો. Kishankumar vlogs24.